વિદ્યાર્થીઓ, આજે આપણે સમાન અવધિ અને તેમની ઊંચાઈ સાથેના સંબંધોને પ્રાપ્ત કરીશું. આપણને ખબર છે કે જો અવધિનો ખૂણો 90 અંશના તફાવત સાથે હોય તો બંને અવધિ સમાન મળશે. જોઈએ, જો થીટા વન બરાબર તમે થીટા લઈને ચાલશો અને થીટા ટુ બરાબર 90ના તફાવત સાથે, એટલે 90 માઇનસ થીટા જો રાખશો, તો આર વનનું સમીકરણ તમારા માટે બનશે વી ઝીરોનો વર્ગ sine two theta upon only g. અને એ જ પ્રમાણે આર ટુનું સમીકરણ જ્યારે તમે બનાવશો તો વી ઝીરોનો વર્ગ sine two times 90 minus theta upon g. 90 minus એટલે ટુ જો મલ્ટિપલ થશે તો વી ઝીરોનો વર્ગ sine 180 minus two theta upon g. તો 180 માઇનસ એટલે ચરણ બીજું અને બીજા ચરણમાં સાઇન પોતે પોઝિટિવ અને વિધેય બદલાશે નહીં. આમ કરતાં આર ટુ તમને મળશે વી ઝીરોનો વર્ગ sine two theta upon g. જોઈ શકો છો કે બંને અવધિ સમાન મળે છે, એટલે આર વન બરાબર આર ટુ સાબિત થાય છે કે જ્યારે તમે ખૂણો 90ના તફાવત સાથે રાખશો. આ પરિસ્થિતિમાં તેમની ઊંચાઈ સાથે શું સંબંધ મળશે એ પણ જોઈ લઈએ. એચ વન માટે સમીકરણ તમે લખશો વી ઝીરોનો વર્ગ સાઇનનો વર્ગ અને થીટા, નીચે ટ્વાઇસ જી. એ જ પ્રમાણે એચ ટુ માટે સમીકરણ તમારી પાસે હશે વી ઝીરોનો વર્ગ સાઇન સ્ક્વેર, પણ આ વખતે 90 minus theta upon twice g. તો 90 માઇનસ એટલે ચરણ પહેલું અને પહેલું ચરણ તો બાકીના બધા વિધેય તો ધન અને વિધેય ચેન્જ થઈ જશે સાઇનનું કોસમાં. આમ કરતાં આપણને મળશે વી ઝીરોનો વર્ગ કોસનો વર્ગ થીટા અપોન ટ્વાઇસ જી. જો આ બંને ઊંચાઈઓના ગુણાકાર વિચારીએ, એટલે કે H one into H two, તો આપણી પાસે પ્રાપ્ત થશે વી ઝીરો કુલ ચાર ઘાત સાઇનનો વર્ગ અને કોસનો વર્ગ, તો કોસનો વર્ગ થીટા, સાઇનનો વર્ગ થીટા અપોન જી, તો કે ચાર વખત જીનો વર્ગ તૈયાર થાય. જો આ સમીકરણને આપણે ચાર વડે ગુણીએ અને ચાર વડે ભાગીશું તો આપણી પાસે આવશે કિંમત વી ઝીરોનો વર્ગ, નીચે 16 જીનો વર્ગ. તો અહીં આપણે એક સમીકરણને એડજસ્ટ કર્યું છે two sine theta cos theta અને એનો આખાનો વર્ગ. આમ કરતાં આપણને સમીકરણ અહીંયા સાઇન ટુ થીટાનું મળી રહ્યું છે, જે વી ઝીરોનો વર્ગ સાઇન ટુ થીટાનો વર્ગ અપોન 16 જીનો વર્ગ, જે તમે જોઈ શકો છો કે આરના વર્ગની નીચે 16 જેટલું છે. એટલે વિદ્યાર્થીઓ, આપણને અહીં સંબંધ મળી રહ્યો છે, એચ વન એચ ટુનો ગુણાકાર એ અવધિના વર્ગથી 16મા ભાગનું થશે. જ્યારે ખૂણાઓ 90ના તફાવત સાથે આપશે ત્યારે અવધિ સમાન થશે અને આ સંબંધ સચવાશે. Thank you.